દામનગર ગાયત્રી મંદિરે નિઃશુલ્ક દંતયજ્ઞનું આયોજન. વિજયાબેન રસિકલાલ અજમેરા પરિવારના સહયોગથી વિનામૂલ્યે દીપ પ્રાગટ્ય કરી વડીલોના વરદ હસ્તે પ્રારંભ કરાયો. દામનગર શક્તિપીઠ ગાયત્રી મંદિર ખાતે પૂજ્ય ધીર ગુરુદેવજી પ્રેરણાથી નિઃશુલ્ક દંત ચિકિત્સા અને દાંતની બત્રીસીનો કેમ્પ યોજાયો હતો, જેમાં જાલંધર દંત ચિકિત્સાથી નિષ્ણાંત તબીબોએ દર્દીઓની સારવાર કરી. શ્રી વર્ધમાન ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ તથા Divine Charitable Trust for Health and Education Rajkot દ્વારા નિષ્ણાંત દંત ચિકિત્સકોની સેવાઓ દામનગર ગ્રામ અને આસપાસની જાહેર જનતાના લાભાર્થે આયોજિત કરવામાં આવ્યો હતો. શ્રી વર્ધમાન ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા કરવામાં આવેલ છે, જેમાં Divine Charitable Trust for Health and Education રાજકોટની ટીમના ડોક્ટર જયસુખ મકવાણા અને તેમની ટીમના મોનિકા ભટ્ટ, જાગૃતિ ચૌહાણ, ડોક્ટર સંજય અગ્રાવત વગેરે સેવા આપી હતી. તેમને આવશ્યકતા મુજબ દાંત દાઢ આયુર્વેદની જાલંધર બંધ વિધિથી ઇન્જેક્શન વગર કાઢી વિનામૂલ્યે દવાઓ, જેમને દાંતની બત્રીસીની જરૂર હશે તેમને સ્થળ પર જ વિનામૂલ્યે બત્રીસીનું માપ લઈ બનાવી આપવામાં આવી હતી. અહેવાલ નટવરલાલ ભાતિયા, લોકાર્પણ.